kutiyanaનું સૌથી ચર્ચિત નામ એટલે કે hiralba jadeja. kandhal jadejaના કાકી hiralba jadeja છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કારણ બન્યા છે, કારણ કે આપણે જોયું હતું કે તેમના વિરુદ્ધ અપહરણ અને ખંડણીનો પણ ક્યાંક ગુનો નોંધવામાં આવ્યો હતો, પરંતુ હવે તેમના ઉપર વધુ એક ફરિયાદ નોંધવામાં આવી છે. જો સમગ્ર વિષય વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને hiralba jadeja અપહરણ અને ખંડણી કેસ મામલે પોરબંદર જિલ્લા પોલીસે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં બેંકના અકાઉન્ટની તપાસ ચાલતી હતી. કેટલીક તપાસ દરમિયાન ચૌદ બેંક અકાઉન્ટની માહિતી મળેલી હતી, જેમાં સાયબર દ્વારા ક્રાઇમની તપાસ કરેલ ચૌદમાંથી પાંચ અકાઉન્ટમાં સાયબર ક્રાઇમ જ પૈસા આવેલ છે. તેમાંના કર્ણાટક, મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાંથી પોરબંદરના અકાઉન્ટમાંથી આવેલ કોટક મહિન્દ્રા બેંકના હતા અને ચૌદ અકાઉન્ટ એક જ વ્યક્તિ એટલે કે hiralba jadejaએ ખોલાવેલ હતા અને એમાં પણ સૂરજ પેલેસ ખાતે બેંક મેનેજર રૂબરૂ લઈને ખોલાવ્યા હતા એવી પણ ક્યાંક માહિતી સામે આવી રહી છે. એટલું જ નહીં, તમામ દસ અકાઉન્ટમાં એડ્રેસમાં સરનામું સૂરજ પેલેસનું હતું તેવું પણ અત્યારે હાલ ખુલાસો કરવામાં આવ્યો છે. બેંકમાંથી મળેલી કીટ હિરલબા અને તેના માણસો લઈને લેતા હતા અને ભારતના અલગ અલગ રાજ્યોમાંથી સાયબર ફ્રોડ થયેલ, જેમાં સાત અરજી મળેલી હતી, જેની કુલ રકમ પાંત્રીસ પોઈન્ટ સિત્તેર લાખ હિરલબા અને તેના સાગીરતોએ ઉપાડી લેતા કેટલાકમાં એટીએમથી ઉપાડી હતી તેવી પણ ક્યાંક માહિતી સામે આવી રહી છે. અને